Rahul Tech Official માં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે રેશન કાર્ડથી મફત અનાજ મેળવવા માટે જરૂરી નવી શરતો કઈ છે તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. કેન્દ્ર સરકારે રેશન કાર્ડ અંગે એક નવો નિયમ બહાર પાડ્યો છે. કેન્દ્ર દ્વારા જારી કરાયેલા નોટિફિકેશનમાં કહેવામાં આવ્યું છે કે હવે દર પાંચ વર્ષે કાર્ડનું ઈ કેવાયસી
જો આ કરવામાં નહીં આવે તો તેને સસ્પેન્ડ કરવામાં આવશે. રેશનકાર્ડ ધારકો માટે મોટા સમાચાર છે. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ અંગે એક નવો નિયમ લાગુ કર્યો છે. જો કોઈ કાર્ડ ધારક નિયત તારીખ ચૂકી જાય તો તેનું કાર્ડ રદ કરવામાં આવશે. કેન્દ્ર સરકારે કહ્યું છે કે હવે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવું જરૂરી બનશે. આ માટે દર પાંચ વર્ષે ઈ કેવાયસી કરાવવું પડશે. જો કોઈ રેશન કાર્ડ ધારક આ કાર્ય ચૂકી જશે તો તેનું કાર્ડ સસ્પેન્ડ કરવામાં આવશે અને તેને મફત અનાજનો લાભ મળશે નહીં. સરકારનું કહેવું છે કે દર પાંચ વર્ષે ઇલેક્ટ્રોનિક કેવાયસી કરાવવાનો નિયમ રેશન કાર્ડમાં પારદર્શિતા લાવવા માટે મુકાયો છે. આથી ડુપ્લિકેટ કાર્ડ અને ઠગાઈ અટકાવીને સાચા લાભાર્થીઓ સુધી મફત અનાજ પહોંચાડવામાં મદદ મળશે. નોંધનીય છે કે મોદી સરકારે જાહેર વિતરણ પ્રણાલી હેઠળ મફત અનાજની યોજના બે હજાર ઓગણત્રીસ સુધી લંબાવી દીધી છે, જેના દ્વારા દેશના લગભગ એંસી કરોડ લોકોને લાભ થઈ રહ્યા છે. રેશન કાર્ડ કેટલા વર્ષની ઉંમરે? કેન્દ્ર સરકારની નોટિફિકેશન મુજબ હવે રેશન કાર્ડ માત્ર અઢાર વર્ષ પૂર્ણ કર્યા પછી જ બનાવી શકાય છે. આનો અર્થ એ થાય છે કે અઢાર વર્ષ
ઉંમર ન પૂરી થયેલ વ્યક્તિને રેશન કાર્ડ રાખવાનો અધિકાર નહીં હોય. ફક્ત અઢાર વર્ષ પૂરા સબસિડી મેળવી શકે છે.
રેશન પર
પાંચ આધાર કાર્ડ સબમિટ કરાશે અને જેમ જેમ
બાળકોના વર્ષનું થશે
તેનાથી એક વર્ષની અંદર તેની પણ જરૂરી રહેશે. રેશન કાર્ડ ક્યારે બંધ થશે? કેન્દ્ર સરકારની સૂચના અનુસાર જો રેશન કે છ મહિનાની છ મહિનાથી અનાજ મેળવ્યો ન હોય તો તેનું રેશન કાર્ડ સસ્પેન્ડ કરવામાં આવશે. આ સસ્પેન્ડ અસ્થાયી હશે અને તેને આવનાર સમયમાં ફરી સક્રિય કરવામાં આવી શકે છે. તમામ રાજ્ય સરકારોને ત્રણ મહિનાના અંદર ઈ કેવાયસી કરાવવા માટે આદેશ આપવામાં આવ્યો છે. જો કોઈ વ્યક્તિને બે રાજ્યોમાંથી રેશન કાર્ડ મળ્યા હોય તો તેની તપાસ કરીને એક કાર્ડ બંધ કરવામાં આવશે. કાર્ડ ધારકોને પોતાના રેશન કાર્ડને ફરીથી સક્રિય કરાવવા માટે જરૂરી દસ્તાવેજો સબમિટ કરી ઈ કેવાયસી કરાવવાનો ત્રણ મહિનાનો સમય આપવામાં આવશે. રેશન કાર્ડ બનાવવા માટે હવે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વેની પદ્ધતિ અમલમાં આવશે. આવેદનની સ્થિતિ જાણવા માટે રાજ્યોએ પોતાના પોર્ટલ પર રાહત યાદી પણ જાહેર કરવી પડશે. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.